બજારમાં કેરીની આવક ઓછી જોવા મળતા તાળફળીના માંગ તેમજ ભાવમાં વધારો જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં ખેડૂત પાંચ હજારથી વધુ તાળફળી ઉતારી આર્થિક પગ પર થયા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામોમાં આવેલ એક હજાર તાળના ઝાડ ઉપરથી એક દિવસમાં પાંચ હજાર તાળફળી ઉતારી ખેડૂત સારી આવક મેળવી રહ્યા છે તાળના ઝાડ વધુ પ્રમાણમાં ભારતના દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના કોકણ ગોવા તેમજ દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં જોવા મળે છે તો ઉનાળાના સમયે આવતી તાળફળીની ખેતી કરી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે જૂના દીવા ગામમાં તાળના એક હજાર કરતાં પણ વધારે ઝાડ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપદાદાની ખેતી કરી રહ્યા છે ખેડૂત જિલ્લા દસથી પંદર વર્ષથી ખેતી સાથે સંકળાયેલ છે જૂના દીવા ગામમાં તાળના એક હજાર કરતાં પણ વધારે ઝાડ છે તો આ ઝાડ કુદરતી રીતે જુગ્યા છે અને આ તાળના ઝાડ વર્ષો જૂના છે એક દિવસમાં પાંચ હજારથી વધુ તાળફળીનો ઉતારો ખેડૂત દિનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા મજૂરો મારફતે એક દિવસમાં પાંચ હજારથી વધુ તાળફળી ઉતારે છે મજૂરી ખર્ચની વાત કરીએ તો તાળના ઝાડ પરથી તાળફળી ઉતારવા માટે એક દિવસના મજૂરને એક હજાર રૂપિયા આપવા પડે છે તો તેને કટિંગ કરીને કાઢવા માટે તેના પાંચસો રૂપિયા આપવા પડે છે જોકે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતને સારી આવક મળી રહે છે તાડફળીનો માર્કેટ ભાવ છસોથી સાતસો રૂપિયા આ વર્ષે તાળફળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે ગત વર્ષ તાડફળીનો માર્કેટ ભાવ ચારસો રૂપિયા મળનો હતો જોકે આ વર્ષે માર્કેટમાં કેરી ઓછી જોવા મળતા માંગમાં વધારો જોવા મળ્યો છે જેના કારણે તાળફળી માંગમાં વધારો નોંધાયો છે તાળની શરૂઆત માર્ચ એન્ડિંગથી થાય છે અને જૂનની શરૂઆત સુધી હોય છે ત્યારબાદ તે જાતે જ ખરવા લાગે છે અને ખાવાલાયક રહેતી નથી તાળફળીનો સ્વાદ મીઠો હોય છે તેનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી તે ખાવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાની ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થો બહાર કાઢે છે જેથી પાચનક્રિયા સારી થાય છે ત્વચામાં બળતરા અને ડીહાઇડ્રેશનની સહિતની સમસ્યાથી રાહત મેળવવા માટે તારફળી ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે અમે તારફળીનું દસથી છેલ્લામાં લાસ્ટ પંદર વર્ષથી કરીએ છીએ શું કહું છું હમણાં કે હમણાં છસો રૂપિયા છે અને જે વેપારી લોકો છે સાતસોમાં લે છે અને ફેરીવાળા એમની ભાવમાં વેચે છે એમાં ભાવમાં વધારોમાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે એના લીધે ટાણના ભાવમાં થોડો વધારો છે